તો તમને શું લાગે, દર વખતે ખાલી ગાડીઓ લઈને નવા કપડાં પહેરીને બ્લોગ બને એમ? બ્લોગ બનાવવામાં કાંઈ ન હોય. જો અહીંયા આ કામ કરવું પડે. ગાડી આવી ગઈ છે, હાથ નો આવી જાય ભાઈ જો.
ફૂલ વજનમાં આવ્યો ભાઈ પેટી. છસી મેળી નાખી.
મણિકા ખાઈ જાય હો ભરતભાઈ. 40 કિલો એક પેટીના.
40 કિલોનો દાગીનો.
40 કિલોનો દાગીનો હોય એક.
હાલો ભાઈ કિશનભાઈ, આવી જાઓ.
હા, એને થોડીક વાર પેટમાં કઈ થાય નહીં.
હવે દઈ દો કેટલા.
હાલો.
કાનાભાઈ અત્યારે જોશમાં હે. વેકેશન ખુલ્યું હે ને, પેલો દી હજી આવકમાં હે માલ.
હા, હજી તાકાત હોય ને વેકેશનની.
તો ડેઈલી મનશે માલ આવવા એટલે ઢીલા ઢીલા મનશે પડવા બધા.
ઢેફલા જાજા ખાઈ લીધા કિશનભાઈ.
હવે હાઈટમ આઈટમ ઓગાડવી પડે, સમજ્યા?
કેમ થાય?
થઈ જા, આમાં થાય છે એટલે.
બદલાવું?
બહુ બરો. હા, કાંઈ વાંધો, ઉતાર. હાલ હવે અહીંયા 20 પેટીઓ રે, ઉતાર લઈ ગયો. 20 પેટીઓ રે.
પગ ભરાઈ જાય હો કાનિયા, પછી નો કેતો.
કાંઈ નો થાય, કાંઈ નો થાય. કિશનભાઈ ની એવરેજ જોવો તમે. આ 45મી પેટી ઉતરી મોટા, 40 કિલો વજન વાળી 45મી પેટી.
હા, મોજ,
હા મોજ, હા. હા, માત્રા વનની મોજ, હા.
ટી શર્ટ પલ્લે તો જ આ હો.
ટી શર્ટ હજી પહેલું નથી. આખો બોલે તો ઉતાર હો ભાઈ. હા.
કેમ છો મિત્રો, મજામાં? અમે ગયા હતા મિત્રો માલ ભરવા કંપનીમાં, તો બંસીભાઈએ ત્યાં આપણે નાની કેરેટ છે, એ અંદાજિત 40 કિલા જેવું કેરેટ હશે. અહીંયા આવતા રહ્યો જયભાઈ, વિડીયામાં બતાવો. આનો વજન એક પેટીનો 40 કેવલ કિલો છે. બંસીભાઈને જો પેસુટી ખાઈ ગઈ છે, એટલે પેસુટી કોઈને ખાઈ ગઈ હોય તો મિત્રો જો આવી રીતના આમ રાખશો ને, એટલે અંગૂઠામાં ફેલ લાગે ને એની વિરોધ દિશામાં આંગળો ખેંચવાનો. એટલે ભાવિનભાઈ આપણે તેનો આંગળો ખેંચીને બતાવશે.
ઓલરેડી આ બાજુ આંગળી વધારે હે ને, ઢીલું રાખજો. આમાં વધારે ખેંચી લઈને તો ઓલી આંગળી ઊંચી થઈ જાય. હાલ માપ તો.
હવે આ રેડી થઈ ગયું છે જો.